હું ધામસિયા ગામનો વતની છું. મારી જમીન બેરીકુવા વિસ્તારમાં આવેલી છે અને જે બેરીકુવા જવા માટેનો જે રસ્તો છે એમાં એટલા બધા પાણી ભરાઈ ગયા છે કે વાત જ નહીં કહેવાનું. અમારી જમીનનું બી એટલું બધું નુકસાન છે અત્યારે હાલમાં કે અમારા વીડિયો કરીને આમ તમે જોઈ લો તો કે તમને ખ્યાલ આવશે કે કેટલો પાણી છે અંદર. હવે એમાં કપાસનું વાવેતર કરેલું છે, બહુ ઘણે ખરેખર બહુ નુકસાન છે અમારે. હવે અમારે કોને કહેવું, કોને જવાબ આપવો?
આજે રસ્તો પાણીમાં ગરકાવ થયો છે, શું કહેશો?
હા, હવે પાણી આ રસ્તો બેરીકુવા જવા માટેનો કોઈ પાણીનો કોઈ એ જ નથી કે મતલબ એટલું પાણી છે. તમે રસ્તા પર જોયું હશે ને કે કેટલું પાણી છે ને કેવી રીતે માણસો ઉતરે છે, કે વાહન વ્યવહાર બધું બંધ છે અત્યારે હાલમાં. હવે કોઈ નાના બાળકો બેરીકુવાથી જે ધામસિયા પ્રાથમિક શાળામાં આવતા હોય, જયંબીમાં આવતા હોય કે પછી ગાયત્રીમાં આવતા હોય, હવે એવા બાળકો બી આ શાળામાં ના આવી શકે, એટલું નુકસાન છે અહીંયા.
શું નામ?
મારું નામ છે ચિમનભાઈ જીરાલભાઈ ભીલ, ધામસિયા.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।